હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું નવરાત્રિ સ્પેશિયલ મહાપ્રસાદ શીરો. સત્યનારાયણ ભગવાનની કથાના પ્રસાદમાં પણ આ જ પ્રમાણેનો શીરો બનાવવામાં આવે છે. તો આજે આપણે પ્રસાદના શીરાની રેસીપી જોઈશું. તો શીરો બનાવવા માટે પરફેક્ટ માપ લીધું છે. તો જે વાટકીથી આપણે રવો લીધો છે એ જ વાટકીથી ખાંડ અને ઘી લીધા છે. સેમ પ્રપોઝનમાં ખાંડ, ઘી અને રવો, અને એ જ વાટકીની માપથી આપણે ત્રણ ગણું દૂધ લઈશું, એટલે ત્રણ વાટકી દૂધ. ડ્રાયફ્રૂટ્સ લીધા છે, કેસર અને સાતથી આઠ ઇલાયચીને મેં ખાંડીને લીધી છે. તો સૌથી પહેલાં આપણે દૂધને ગરમ કરી લઈશું. તો અત્યારે મેં મલાઈ કાઢ્યા વગરનું ગાયનું દૂધ લીધું છે. તમે કોથળીનું દૂધ ફૂલ ફેટવાળું એ પણ યુઝ કરી શકો છો. તો આ રીતે એક ઉભરો આવે એ રીતે આપણે દૂધને ગરમ કરીશું. તો હવે એક જાડા તળિયાવાળી કઢાઈ લીધી છે, એની અંદર આપણે ઘી ઉમેરીશું. તમે જોઈ શકો છો મેં ઘી એકદમ પીગળેલું નથી લીધું, તો ઘી આવું થોડું થીજેલું હોય એવું જ લેવાનું. હવે ઘી એકદમ સરસ ગરમ થઈ જાય પછી જ આપણે રવાને ઉમેરવાનો. હવે રવાને આપણે સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર આપણે શેકાવા દઈશું. તો રવાનો બહુ કલર ચેન્જ ના થાય, ખાલી બ્રાઉન કલરનો થાય એટલો જ આપણે શેકાવા દેવાનો છે. તો શીરામાં આપણે નાની નાની બાબતોનું ધ્યાન રાખીશું તો આપણો શીરો પરફેક્ટ જ બનશે. જેમ કે આપણે પહેલાં દૂધને વ્યવસ્થિત રીતે ગરમ કરી લેવાનું, ઘીને પણ વ્યવસ્થિત રીતે ગરમ કરીને આપણે રવાને ઉમેરવાનો અને ઘીનું માપ પણ જે રીતે બતાવ્યું છે એ પ્રમાણેનું લેવાનું, તો આપણો શીરો એકદમ પરફેક્ટ જ બનશે. તો ફરીથી પણ હું તમને માપ બતાવી દઉં. એક વાટકી રવો, એક વાટકી ઘી, એક વાટકી ખાંડ, એની સામે ત્રણ વાટકી દૂધ. તો રવો થોડો શેકાય એટલે આપણે તેમાં ડ્રાયફ્રૂટ્સ ઉમેરી લઈશું. તો અત્યારે ડ્રાયફ્રૂટ્સ ઉમેરવાથી પ્રોપર રીતે શેકાઈ જશે અને એનો ક્રન્ચી ટેસ્ટ શીરામાં ખૂબ જ સરસ લાગશે. ડ્રાયફ્રૂટ્સમાં મેં કાજુ, બદામ, પિસ્તા અને કિશમિશ લીધા છે. તો તમે જોઈ શકો છો કિશમિશ ફૂલવા આવી છે. તો બધી કિશમિશ ફૂલીને ઉપર આવી જશે. બધી કિશમિશ શેકાઈને ઉપર આવી જાય એટલે સમજી લેવાનું કે આપણો રવો પણ શેકાઈ ગયો છે. તો હવે આપણે તેમાં દસથી બાર તાતણા કેસર ઉમેરીશું અને તરત જ દૂધ ઉમેરીશું. દૂધ આપણે ગરમ હોવાથી થોડું થોડું કરીને ઉમેરીશું. ગેસની ફ્લેમ ધીમી કરીને આપણે દૂધ ઉમેરીશું. ગેસની સ્લો ફ્લેમ પર જ આપણે બધું સરસ રીતે હલાવી લઈશું. હવે ગેસની મીડિયમ ફ્લેમ કરીશું અને શીરાને શેકાવા દઈશું. જેમ જેમ શીરો શેકાશે તેમ તેમ બાઇન્ડિંગ પકડાશે અને એની થિકનેસ આવશે.
તો તમે જોઈ શકો છો શીરાની એકદમ સરસ મજાની થિકનેસ આવી ગઈ છે. હવે આપણે તેમાં ઇલાયચી ઉમેરીશું અને સાથે જ ખાંડ ઉમેરીશું. ખાંડ ઉમેરીને બધું સરસ રીતે હલાવીને મિક્સ કરી લઈશું. ખાંડ ઉમેરવાથી શીરામાં ઘી છૂટું પડશે અને શીરામાં એકદમ સરસ લસ્ટર આવી જશે અને શીરાની એકદમ શાઇન આવશે. તો ખાંડ ધીમે ધીમે સરસ ઓગળવાય છે અને ઘી પણ છૂટું પડવા લાગ્યું છે. તમે જોઈ શકો છો. હજી પણ પૂરેપૂરું ઘી છૂટું નથી પડ્યું, હજી પણ વધારે ઘી છૂટું પડશે. આપણે સતત હલાવતા રહીશું અને ગેસની મીડિયમ ફ્લેમ પર આપણે શીરાને શેકતા રહીશું. વચ્ચે જો તમને એવું લાગે કે તળિયામાં શીરો ચોંટે છે તો ગેસની સ્લો ફ્લેમ કરી દેવાની અને સતત હલાવતા રહેવાનું. શીરો આપણે જેટલો ધીરજથી કરીશું, જેટલું પેશન રાખીને આપણે કામ કરીશું, એટલું જ આપણે શીરો એકદમ સરસ બનશે. તો તમે જોઈ શકો છો ધીમે ધીમે એકદમ સરસ બાઇન્ડિંગ આવવા માંડ્યું છે અને ઘી પણ છૂટું પડવા લાગ્યું છે અને રવો પણ એકદમ પરફેક્ટ રીતે શેકાયો છે. બસ, તો હવે ગેસની ફ્લેમને આપણે બંધ કરી દઈશું. તમે જોઈ શકો છો એકદમ સરસ ઘી છૂટું પડી ગયું છે. તો આ પરફેક્ટ આપણો શીરો બનીને તૈયાર છે. તો તૈયાર છે મહાપ્રસાદ માટે શીરો. તમે નવરાત્રિમાં માતાજીના પ્રસાદ માટે બનાવો કે સત્યનારાયણની કથા માટે બનાવો, જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ Taste of veggie foodને like, share અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો અને આવનાર નવી નવી રેસીપીની નોટિફિકેશન જોવા માટે બાજુમાં રહેલા બેલ આઇકનને પ્રેસ કરો અને આવનારી નવી નવી રેસીપીને તમે નિહાળો.